નમસ્કાર. ઝાલોદ પોલીસ મથકના પીઆઈ સહિતની પોલીસ ટીમ રાજસ્થાન ગુજરાતને જોડતી સરહદ ઉપર ઝાલોદના દાવડિયા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલ એક ટ્રકને રોકી તપાસ કરતા ટ્રકમાં બટાકા ભરેલા જોવા મળ્યા હતા, પરંતુ પોલીસને શંકા જતા ટ્રકમાં રાખેલા બટાકાને હટાવીને ચેક કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. બટાકાના થેલા નીચે વિદેશી દારૂનો જથ્થો જોવા મળ્યો હતો. પોલીસે ટ્રકને પોલીસ મથકે લાવી ગણતરી કરતા 78,70,000ની કિંમતની વિદેશી દારૂની 803 પેટીઓ મળી આવી હતી. પોલીસે ટ્રક સહિત 1 કરોડનો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોની અટકાયત કરી હતી, જ્યારે અન્ય બે ફરાર ઇસમોની શોધખોળ હાથ ધરી જથ્થો ક્યાંથી આવ્યો અને ગુજરાતમાં ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લો રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદે આવેલો જિલ્લો છે, જેથી બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવીને દાહોદ જિલ્લામાંથી પસાર થઈ ગુજરાતમાં દારૂનો જથ્થો મોટા પાયે ઘુસાડતા હોય છે, જેને પગલે બંને રાજ્યોમાંથી આવતા વાહનો ઉપર દાહોદ પોલીસની વોચ રહેતી હોય છે, ત્યારે બુટલેગરો પોલીસની નજરથી બચવા અલગ અલગ કિમિયાઓ અપનાવે છે.